નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આપણે ભણી રહ્યા છે સૌથી વધુ માર્ક્સ આપનારું આપણું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, અને એની અંદર આપણે આવી ગયા છે ભાગ તેર ની અંદર. ભાગ તેર ની અંદર આપણે સ્વાધ્યાયના બધા એવા દાખલાઓ શીખીશું જેની અંદર માત્ર ને માત્ર બહુલક વિશે ચર્ચા કરવામાં આવી છે. બહુલક જ માત્ર શોધવામાં શોધવા માટે પૂછવામાં આવ્યું છે, બરાબર? તો એવા પ્રશ્નોની જ આપણે ચર્ચા કરીશું ચર્ચા કરીશું જેની અંદર આપણને માત્ર બહુલક વિશે જ, બહુલક જ શોધવાનું કીધું હોય છે. તો ચાલો જોઈએ સ્વાધ્યાયના એવા દાખલાઓ જેની અંદર આપણે બહુલક વિશે શીખીશું. સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ના દાખલાઓ છે આ. એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો આપણે અત્યારે શીખી રહ્યા છે બીજો પ્રશ્ન. કયો પ્રશ્ન શીખી રહ્યા છે? બીજો પ્રશ્ન શીખી રહ્યા છે. તો અત્યારે બીજો પ્રશ્ન છે આપણો, આ પેજ નંબર એકસો ને ત્રેસઠ ઉપર આપવામાં આવ્યો છે આ પ્રશ્ન. માહિતી આપી છે કે બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્ય કલાકોમાં આપ્યા છે. પ્રાપ્ત માહિતી દર્શાવે છે, એ માહિતીનો આપણે બહુલક શોધવાનો છે. આયુષ્ય આપ્યા છે કલાકોમાં ઝીરો થી વીસ કલાક. તો ઝીરો થી વીસ કલાક ચાલે એવા વીજ ઉપકરણો, એવા સાધનો તો દસ સાધનો છે. વીસ થી ચાલીસ કલાક ચાલતા હોય એવા ઉપકરણો જે છે એ આ બસો પચીસ માંથી પાંત્રીસ છે. એવી જ રીતે ચાલીસ થી સાહીઠ કલાક ચાલતા હોય એવા બાવન ઉપકરણો છે. તો આ રીતે આપણને માહિતી આપી છે. આ માહિતી પરથી જો આપણે બહુલક શોધવો હોય તો સૌથી પહેલા શોધવું પડે બહુલકીય વર્ગ કે પછી બહુલક વર્ગ. તો આપણે બહુલક વર્ગ શોધવાનો છે. બહુલક વર્ગ એટલે સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. તો આ કોષ્ટકમાંથી આપણે સૌથી વધુ આવૃત્તિ જોઈ લેવાની છે. આ છે આપણી આવૃત્તિ બધી. આ આવૃત્તિમાંથી સૌથી વધુ આવૃત્તિ કઈ છે? સૌથી વધુ આવૃત્તિ કઈ છે? એકસઠ. તો આ એકસઠ સૌથી વધુ આવૃત્તિ છે. તો સૌથી વધુ આવૃત્તિ છે એનો વર્ગ કયો છે? સાહીઠ થી એસી, સાહીઠ થી એસી, બરાબર? તો આપણે આવૃત્તિ સૌથી વધુ હોય એ વર્ગ લેવાનો છે. એ વર્ગ આપણો છે સાહીઠ થી એસી. અને એ વર્ગની અધસીમા, તો બહુલક વર્ગની અધસીમા એ કેટલી આવશે? સાહીઠ. બહુલક વર્ગની લંબાઈ તો કેટલી છે? સાહીઠ થી વીસ. આપણે અહીંયા બહુલક વર્ગની લંબાઈ નહીં પણ સામાન્ય લંબાઈ આપણે કહીશું કે બધા જ વર્ગની લંબાઈ, બહુલક વર્ગની લંબાઈ માટે આપણે એવું સમજીશું કે બધા જ વર્ગોની લંબાઈ સરખી છે ને અહીંયા સરખી આપી જ છે ને એ લંબાઈ છે વીસ વીસ વીસ. તમે જોઈ શકો કે બધામાં વીસ વીસ નો ગેપ છે, છે ને? તો વીસ વીસ નો ગેપ છે એટલે વર્ગ લંબાઈ આપણી આવશે એ છે વીસ. ત્યારબાદ આપણે જે બહુલક વર્ગની આવૃત્તિ હોય, જે સૌથી વધુ આવૃત્તિ હોય સૌથી વધુ આવૃત્તિ હોય એને આપણે કહેવાનું છે એફ વન. શું કહેવાનું છે? એફ વન, બહુલક વર્ગની આવૃત્તિ. તો બહુલક વર્ગની આવૃત્તિ એ છે આપણી પાસે એકસઠ. એના આગળના વર્ગની, તો એનો આગળનો આ વર્ગ થાય, એના આગળનો વર્ગ ને એના આગળના વર્ગની આવૃત્તિ એ છે બાવન, એને આપણે કહેશું એફ ઝીરો. ત્યારબાદ એના પાછળના વર્ગની, એટલે કે બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એ છે આડત્રીસ, એને આપણે કહેશું એફ ટુ. તો આપણે આ માહિતી લખવી પડશે. માહિતી લખી બાદ આપણને સૂત્ર આવડવું જોઈએ. તો એ સૂત્ર છે બહુલક ઝેડ બરાબર L plus F one minus F zero. સૌથી પહેલા શું લખવાનું? L L plus F one minus F zero. એ જ F one minus F zero પાછું છેદમાં પણ લખી દો, આગળ બે લગાડો અને માઇનસ એફ ટુ કરો, ગુણ્યા એચ વર્ગ લંબાઈ. ચાલો માહિતી અનુસાર આપણે લખીએ તો આપણી પાસે અધસીમા એ છે સાહીઠ વત્તા એફ વન એ છે એકસઠ માઇનસ એફ ઝીરો એ કેટલું છે? બાવન, એ છે બાવન. તો આ એકસઠ માઇનસ બાવન આવું લખી જ દેવાનું. એકસઠ ને બ્રેકેટમાં લઈ લો, આગળ બે લખી દો, minus F two, F two ની કિંમત કેટલી છે? આડત્રીસ ગુણ્યા એચ એ છે વીસ. હવે આપણે જે આ કૌંસ છે એ કૌંસના અંદરનું સાદું રૂપ સૌથી પહેલા આપી દો. સાહીઠ વત્તા એકસઠ માટે બાવન માઇનસ કરો, શું જવાબ આવશે? આઠ ને એક નવ, તો નવ જવાબ આવશે. સાહીઠ ના ડબલ કરો એકસો વીસ અને એક ના ડબલ કરો તો બે, તો એકસો ને બાવીસ. અને અઠ્ઠાવન અને આડત્રીસ નો પ્લસ કરો તો આડત્રીસ ને બે ચાલીસ, એટલે પચાસ ને ચાલીસ નેવું. કેટલા આવશે? નેવું ગુણ્યા આપણે કરવાના છે વીસ. હવે જોજો, આ ઝીરો અને આ ઝીરો ને કટ કરવાની ભૂલ કદી કરવી નહીં, આ વસ્તુ ખોટું છે. તમે આ ઝીરો અને આ ઝીરો ને કટ કરી શકો નહીં, કારણ કે એકસો બાવીસ ના સંબંધ સૌથી પહેલા નેવું સાથે છે, એટલે માઇનસ થાય પછી જો કોઈ સંખ્યામાં ઝીરો બચે તો જ તમે એને કટ કરી શકો. અહીંયા આવશે સાહીઠ, નવ ના નવ, એકસો બાવીસ માંથી નેવું માઇનસ કરો, શું જવાબ આવશે? બત્રીસ. શું જવાબ આવશે? બત્રીસ ગુણ્યા વીસ. હા, હવે આ બત્રીસ ની જગ્યાએ ત્રીસ હોય તો ત્રીસ નું જો શૂન્ય હોય ને આનું પણ શૂન્ય હોય તો એ તમે કટ કરી શકો, પણ અહીંયા એવું થશે નહીં. એટલે આપણે શું કરીશું, આને કટ કરવું હોય તો હાફ કરી શકો તમે, આનું સાદું રૂપમાં તમે અડધા કરી શકો. જેમ કે આને અડધા કરીને દસ લખી દો ને આ બત્રીસ ને અડધા કરીને સોળ લખી દો. હજુ પણ અડધા અડધા કરી શકો, દસ ને અડધા કરો પાંચ થશે, સોળ ના અડધા કરો કેટલા થશે? આઠ. બરાબર. હવે અડધા થશે નહીં, એટલે હવે ગણતરી આપણે આગળ વધારીએ, પરંતુ નાની ગણતરી હશે તો ભૂલ થવાની શક્યતા ઓછી રહે. એટલે હવે આપણે જોજો, અહીંયા ગુણાકાર કરીએ, એ નવ અને આ પાંચ નો ગુણાકાર કરીએ. નવ ગુણ્યા પાંચ કેટલા આવશે? પિસ્તાલીસ. અને છેદમાં કેટલા બચ્યા? આઠ. બરાબર? અહીંયા તમે સીધા પણ આ ગણતરી આ રીતે સીધી પણ કરી શકો, જેમ કે સાહીઠ વત્તા વીસ ગુણ્યા નવ કરો તો આવશે એકસો એસી. એકસો એસી ભાગ્યા બત્રીસ કરો ને આનો ભાગાકારનો જે જવાબ આવે એને સાહીઠ ની અંદર એડ કરી દો તો પણ થશે, તો પણ તમારો જવાબ સાચો આવશે. અને એને નાની ગણતરી કરવી હોય તો પિસ્તાલીસ ભાગ્યા આઠ કરો, આઠ પંચા ચાલીસ, હવે પાંચ ભાગની ચાલે એટલે પોઈન્ટ, અહીંયા ઝીરો, આઠ છ અડતાલીસ, અહીંયા પાછા બચ્યા બે, ઝીરો, આઠ દુ સોળ, પાંચ પોઈન્ટ બાસઠ. બે પોઈન્ટ સુધીનો આપણે જવાબ લેવાનો છે, પોઈન્ટ પછી બે સંખ્યા, પાંચ પોઈન્ટ બાસઠ, પાંચ ઉમેરો તો પાસઠ પોઈન્ટ બાસઠ, આ આપણો બહુલકનો જવાબ. તો આ રીતે આપણે બહુલકનો જવાબ શોધી શકીએ છીએ. બહુ જ ઈઝી છે આ દાખલાઓ, આવડવા જ જોઈએ. કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કમેન્ટ પણ કરી શકો. નેક્સ્ટ દાખલો છે આપણો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો પાંચમો દાખલો. ને આ વિડીયોમાં આપણે બધા એવા દાખલાઓ જ લીધા છે જેમાં માત્ર ને માત્ર બહુલક જ શોધવાનું હોય. નેક્સ્ટ વિડીયોમાં આપણે બહુલક પ્લસ મધ્યક બંને શોધવાના દાખલાઓ પ્રયત્ન કરીશું. તો આ સ્વાધ્યાયનો દાખલો છે પાંચમો, જેમાં આપ્યું છે કે નીચે આપેલી આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય વન ડે ઇન્ટરનેશનલ મેચ, આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાયેલ રનની સંખ્યા આપેલી છે અને બેટ્સમેનોની સંખ્યા આપેલી છે. તો આપણે બહુલક શોધવાનો છે, બરાબર? બહુલક એટલે મોટા ભાગના મોટા ભાગના બેટ્સમેનોએ કેટલા કેટલા રન માર્યા હશે, મોટા ભાગના બેટ્સમેનોએ કેટલા વધારે રન માર્યા હશે, એ જો આપણે શોધવું હોય તો આના પરથી શોધાય. તો ત્રણ હજાર થી ચાર હજાર રન માર્યા હોય એવા ચાર બેટ્સમેનો છે. ચાર હજાર થી પાંચ હજાર ની વચ્ચે અઢાર, પાંચ હજાર થી છ હજાર ની વચ્ચે રન માર્યા હોય એવા નવ, છ હજાર થી સાત હજાર ની વચ્ચે સાત, એવી રીતે આ માહિતી આપી છે. દસ હજાર થી અગિયાર હજાર ની વચ્ચે રન હોય એવો માત્ર એક જ ખેલાડી કે બેટ્સમેન છે. આ માહિતી છે. આપણે બહુલક શોધવાનો છે. સૌથી પહેલું કામ છે આ બહુલક વર્ગ. બહુલક વર્ગ એટલે સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ, તો આમાંથી જોઈ લો સૌથી વધુ આવૃત્તિ કઈ છે? અઢાર, બરાબર? હા, ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે સર સૌથી વધુ આવૃત્તિ અહીંયા આપી હોય તો શું કરવાનું? તો એનો આગળનો વર્ગ શું લેવાનો?
ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હશે કે સર, માની લો કે અઢાર અહીંયા આવ્યા હોય તો અહીંયા આ સૂત્રની અંદર એફ ઝીરો શું આવશે? એફ વન એટલે શું છે? બહુલક વર્ગની આવૃત્તિ. બહુલક વર્ગની આવૃત્તિ આપણે અત્યારે છે અઢાર, બરાબર છે? આ દાખલામાં આપણી અઢાર છે જે અહીંયા આપી છે, એટલે આગળનો વર્ગ તો અહીંયા તમને ચાર મળી ગયો. એના આગળનો વર્ગ શું આવશે? આ તમારું એફ વન, આ તમારું એફ ઝીરો અને આ છે એફ ટુ. ચાર, અઢાર અને નવ. આપણે લખી દઈએ એકવાર આ દાખલા માટે. આ છે ચાર, અઢાર અને નવ, બરાબર? ચાર, અઢાર અને નવ. હવે આ દાખલાની અંદર તો અઢાર ના આગળનો વર્ગ છે, પણ માની લો કે તમારી પાસે એવો દાખલો આવ્યો જેની અંદર બહુલક વર્ગ તમે શોધો તો બહુલક વર્ગ આ પહેલો જ મળે. બહુલક વર્ગ કયો મળે? પહેલો જ. તો એના આગળના વર્ગની આવૃત્તિ કઈ લેવાની? આગળનો વર્ગ તો છે જ નહીં, તો શું કરશો? તો આપણે લેવાનું છે આગળના વર્ગ માટે શૂન્ય. શું લેવાનું છે? શૂન્ય. આગળના વર્ગ માટે શું લેવાનું? શૂન્ય. એવી જ રીતે માની લો કે તમારી આ બેટ્સમેનોની સંખ્યા અહીંયા અઢાર હતી તો તમે બહુલક વર્ગ લેતે દસ હજાર થી અગિયાર હજાર. બહુલક વર્ગ તમે કયો લેતે? દસ હજાર થી અગિયાર હજાર. તો એના પાછળનો વર્ગ કયો લેતે? એના નીચેનો વર્ગ કયો લેતે? આ અહીંયા એફ ટુ ની જગ્યાએ આપણે શું લેતે? શું લેતે? શૂન્ય. તો આપણે શું લેવાનું છે? જો બહુલક વર્ગ તમારો પહેલો કે છેલ્લો હોય, બહુલક વર્ગ તમારો પહેલો કે પછી છેલ્લો હોય, તો એના પહેલો હોય તો એના આગળનો વર્ગ આપણે લેવાનો છે શૂન્ય. અને જો છેલ્લો વર્ગ હોય, સૌથી નીચેનો વર્ગ હોય, તો આપણે એના પાછળનો વર્ગ પણ લેવાનું છે શૂન્ય. શું લેવાનું છે? શૂન્ય. એ હંમેશા યાદ રાખવું, બરાબર? મેં અહીંયા કોઈ જગ્યાએ નોટ્સમાં લખ્યું નથી, પ્રયત્ન કરીશ કે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી એની નોટ્સ આપણે લખી લેશું, બરાબર? ચલો, આ દાખલા માટે તો આપણી પાસે છે રકમ, એટલે એ પ્રમાણે આપણે ગણતરી કરીએ. આ આવી ગઈ માહિતી. વર્ગ લંબાઈ કેટલી છે? વર્ગ લંબાઈ બધામાં જોઈ લો કેટલી છે? હજાર હજાર છે. ત્રણ થી ચાર, ચાર થી પાંચ, પાંચ થી છ, બધા હજાર હજારની છે. એટલે વર્ગ લંબાઈમાં આવશે એક હજાર. અધસીમા સૌથી પહેલા તો આપણે આ બહુલક વર્ગ લખવાનો ને, બહુલક વર્ગ શું આવશે? ચાર હજાર થી પાંચ હજાર, ચાર હજાર થી પાંચ હજાર, ચાર હજાર થી પાંચ હજાર એ આપણો છે બહુલક વર્ગ. અને એની અધસીમા એટલે કે આ ચાર હજાર એલ. આ માહિતી તમારે લખવી જ પડશે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ આ શોર્ટમાં લખી દે છે, પરંતુ પૂરેપૂરું લખશો તો કોઈ પણ માર્ક્સ તમારા કટ થવાની કોઈ સંભાવના રહેશે નહીં. એટલે પૂરું પૂરું અને સ્પષ્ટ લખવાનું.
ચાલો આગળ જોઈએ. માહિતીમાં આ સૂત્ર આવડવું જોઈએ. સૂત્રમાં શું છે? L plus F one minus F zero એ અંશમાં છે, છેદમાં ફરીથી F one minus F zero લખી જ દેવાનું. આગળ લખી દો ટુ અને પાછળ લખી દો ટુ. યાદ રાખવું હોય તો ઉપર તમે એમ પણ યાદ રાખી શકો કે ઉપર દસ છે, નીચે એકસો ને બે છે, બધા વચ્ચે માઇનસ જ છે. એ રીતે પણ તમે યાદ રાખી શકો. ગુણ્યા એચ પણ કરવાનું છે. ચાલો કિંમત મૂકીએ. એ છે એલ ની કિંમત અહીંયા અધસીમા છે ચાર હજાર વત્તા એફ વન એ છે બહુલક વર્ગની આવૃત્તિ અઢાર, એના આગળના વર્ગની આવૃત્તિ છે ચાર, તો અહીંયા બે કૌંસમાં અઢાર માઇનસ ચાર, આનું જ અહીંયા લખી દેવાનું સેમ, અઢાર ને કૌંસમાં લઈને ડબલ કરી દેવાના. માઇનસ આપણે કરવાના છે એફ ટુ એ છે નવ ગુણ્યા આ છે વર્ગ લંબાઈ એ છે એચ હજાર, તો ચાર હજાર. સૌથી પહેલા વચ્ચેનું જ કામ પહેલા પતાવવાનું, ત્યાર પછી આજુબાજુનો સરવાળો ગુણાકાર વત્તા ઓછા કરવાનો. અઢાર માંથી ચાર માઇનસ કરો, શું આવશે? ચૌદ. અઢાર દુ છત્રીસ, છત્રીસ માઇનસ નવ ને ચાર તેર, ગુણ્યા કેટલા કરવાના? એક હજાર. તો ચાર હજાર વત્તા ચૌદ, છવ્વીસ માંથી તેર માઇનસ કરો, શું જવાબ આવશે? ત્રેવીસ, ગુણ્યા કેટલા કરવાના છે? હજાર. એટલે નેક્સ્ટ સ્ટેપ પર આપણે જઈએ તો ચાર હજાર વત્તા અહીંયા જોજો આ બેનો ગુણાકાર કરી લઈએ, ચૌદ હજાર છેદમાં ત્રેવીસ શું આવશે? હવે ભાગાકાર અહીંયા મહત્વનો છે. ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ, જો તમે ત્રેવીસ વડે ભાગાકાર જો ઊંધો કર્યો તો પછી અહીંયા ભૂલ થશે, બરાબર? એટલે ત્રેવીસ નો ઘડિયો આવડવો જોઈએ, ન આવડતો હોય તો ગુણાકાર કરીને પણ ભાગાકાર કરી શકાય, બરાબર? તો સૌથી પહેલા આપણે ભાગાકાર કરીએ ચૌદ હજાર નો, બરાબર? ચૌદ હજાર ભાગ્યા આપણે કરવાના છે ત્રેવીસ. ચાલો ભાગાકારની શરૂઆત કરો. ત્રેવીસ ગુણ્યા કેટલા કરીએ તો એકસો ચાલીસ ની નજીક પહોંચી શકાય. ત્રેવીસ પંચા એકસો પંદર થાય. ત્રેવીસ પંચા કેટલા થાય? એકસો પંદર. એકસો પંદર માં બીજા ત્રેવીસ ઉમેરીએ તો આઠ, એકસો આડત્રીસ. ત્રેવીસ છંગ કરી શકાય. ત્રેવીસ છંગ કેટલા થશે? એકસો ને આડત્રીસ. શું બચ્યા કેટલા?
બે બે બચ્ચા ને ઉપરથી ઉતાર્યું ઝીરો. હવે જોજો, અહીંયા વિદ્યાર્થીઓ મિસ્ટેક કરે છે. વીસ ભાગ ચાલતો નથી, સંખ્યા નાની છે, તો અહીંયા ઉપરથી બીજું ઝીરો ઉતારો તો અહીંયા પણ ઝીરો લખવું પડે. આ મિસ્ટેક કરે છે વિદ્યાર્થીઓ, બરાબર? હવે બસો સુધી તમારે ત્રેવીસ નો ઘડિયો કરીને જોઈ લેવાનું, શું આવશે? ત્રેવીસ પંચા એકસો પંદર થાય, તો બસો ને ત્રીસ નવ વડે કદાચ થશે. કેટલા વડે? આઠ વડે. ઓકે, તો ત્રેવીસ ગુણ્યા આઠ, આઠ તારી ચોવીસો ચાર, કેટલા આવશે? અને આઠ દુ સોળ ને બે અઢાર, એકસો ચોર્યાસી. ત્રેવીસ નવ કરે તો તો વધી જાય ને. ત્રેવીસ નવ કેટલા થશે? સોળ અને બીજા ચાર ને ત્રણ સાત, બસ ત્રણસો સાત કે બસો સાત? હા, બસો સાત થઈ જાય, વધી જાય, એટલે એ ચાલશે નહીં. તો ત્રેવીસ અઠ્ઠા કેટલા થશે? એકસો ને ચોર્યાસી. માઇનસ કરો, શું આવશે જવાબ? સોળ. હવે ભાગ ચાલતો નથી, પાછું લખો અહીંયા ઝીરો. એકસો સાહીઠ, એકસો સાહીઠ સુધી ચલવો તો એકસો આડત્રીસ આવેલા હતા, બીજા ત્રેવીસ ઉમેરો તો કેટલા થાય? એકસો આડત્રીસ, એકસો આડત્રીસ આપણા આવેલા હતા. એકસો આડત્રીસ કેટલા આવ્યા? છ આવ્યા ને, તો ત્રેવીસ ઉમેરો તો આ વધી જાય, એકસો એકસઠ થાય. આઠ ને ત્રણ એકસો એકસઠ, એટલે પાછું છ વડે જ ભાગ ચાલશે. તો અહીંયા આપણે ઝીરો લીધું તો હવે અહીંયા પોઈન્ટ મૂકવા પડશે. આ ઝીરો આપણે ઉપરથી ઉતાર્યું નથી, એટલે ત્રેવીસ છ એકસો ને આડત્રીસ બચશે કેટલા? બાવીસ. તો અહીંયા આપણે લખીએ બીજું ઝીરો, કેમ કે હવે પોઈન્ટ મૂક્યા એટલે ઝીરો ગમે એટલા લખાય. તો બસો વીસ કેટલા એ ચાલશે? નવ, તો બસો ને સાત. હવે આપણે કઈ જોવાની જરૂર નથી ને માઇનસ કરવાની પણ જરૂર નથી. આપણો જવાબ આવ્યો છસો આઠ પોઈન્ટ ઓગણસિત્તેર. એને ચાર હજારમાં ઉમેરી દો તો ચાર હજાર છસો ને આઠ પોઈન્ટ ઓગણસિત્તેર. તમે સિત્તેર પણ કરી શકો, કદાચ કેલ્સીમાં કરો તો સિત્તેર પણ આવી શકે. તો આ આપણો બહુલક ઝેડ નો જવાબ, આ આપણો બહુલક ઝેડ નો જવાબ, બરાબર. હવે એના પછી નેક્સ્ટ દાખલો જોઈએ, જે સ્વાધ્યાયનો જ દાખલો છે, છઠ્ઠો દાખલો. એ પણ પેજ નંબર એકસો ત્રેસઠ ઉપર છે. એક વિદ્યાર્થીએ પ્રત્યેક એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટમાં ત્રણ મિનિટના એવા એક સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી, કે દર ત્રણ મિનિટે એને નોંધ કરી, ગાડીઓની સંખ્યા દર દર ત્રણ મિનિટે નોંધી કે ત્રણ મિનિટમાં કેટલી ગાડી પસાર થાય. તો એવું એટલે સાત વખત એવું બન્યું, સાત વખત એવું બન્યું કે ઝીરો થી દસ ની વચ્ચે ગાડી પસાર થઈ હોય, એટલે ટ્રાફિક કેટલું હોય એ અહીંયા એ કેલ્ક્યુલેટ કરવા માંગે છે, એનું એનાલિસિસ કરવા માંગે છે. તો સાત વખત એવું બન્યું કે એટલે સાત વખત એને પ્રયત્ન કર્યા હશે, ત્રણ મિનિટ, ત્રણ મિનિટ, ત્રણ મિનિટ, ત્રણ મિનિટ, એવી રીતે સાત વખત એને જોયું હશે. તો એમાં એવું બન્યું કે ગાડીની સંખ્યા આવી ઝીરો થી દસ, ઝીરો ની દસ. એવી રીતે દસ થી વીસ સંખ્યા આવી ગાડીની દર ત્રણ મિનિટે, એવું બન્યું ચૌદ વખત. વીસ થી ત્રીસ આવી એ તેર વખત. આ આપણી માહિતી છે. આ માહિતી પરથી આપણે શોધવાનો છે બહુલક. અને બહુલક શોધવા માટે સૌ પ્રથમ આપણને શું જોઈએ? બહુલક વર્ગ. બહુલક વર્ગ વગર આ માહિતી કોઈ ફિલ થાય નહીં, પૂરી થાય નહીં. એટલે સૌથી પહેલા જોઈએ બહુલક વર્ગ. બહુલક વર્ગ એટલે સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. તો આમાંથી કમેન્ટ કરો તમે જોઈને, સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ કયો હશે? સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ કયો છે? વીસ. તો એ વીસ એ તો આવૃત્તિ છે, પરંતુ વર્ગ કયો છે? ચાલીસ થી પચાસ. તો આપણે અહીંયા લખીશું ચાલીસ થી પચાસ એ બહુલક વર્ગ, સૌથી વધુ આવૃત્તિ વાળો વર્ગ. બહુલક વર્ગની અધસીમા, તો અધસીમા અહીંયાથી જ મળી જાય ચાલીસ. બહુલક વર્ગની લંબાઈ એ પણ કેટલી છે? દસ. બધામાં જ સરખી છે ને? એકવાર ચેક કરી લેજો, બધામાં જ સરખી છે. ઓકે, ત્યાર ત્યારબાદ આને આપણે કહીએ છીએ એફ વન, આને કહીએ એફ ઝીરો, આને કહીએ છીએ એફ ટુ. બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ એ છે બાર. કેટલી આવશે? એફ ઝીરો આવશે બાર, એફ વન એ છે વીસ અને એફ ટુ પાછળના વર્ગની આવૃત્તિ એ કેટલી છે? અગિયાર. તો એ અહીંયા લખ્યું અગિયાર. બસ આટલી માહિતી લખો અને દાખલો ગણવાની શરૂઆત કરી દો. પણ આવડવું જોઈએ એના માટે સૂત્ર. સૂત્ર આવડતું હોય તો જ દાખલો થશે. એટલે ગમે તે રીતે તમને જે રીતે ઈઝી લાગે તે રીતે દાખલો, સોરી, સૂત્ર યાદ રાખો. F one minus F zero L plus L plus F one minus F zero. હું આવી રીતે યાદ રાખું છું. F one minus F zero આગળ લગાવું ટુ, અહીંયા માઇનસ કરું એફ ટુ ગુણ્યા એચ. એલ અહીંયા પ્લસમાં આવશે, એચ અહીંયા આવશે ગુણાકારમાં. આ સૂત્ર લખ્યું. સૂત્રમાં એલ ની કિંમત એ છે ચાલીસ વત્તા એફ વન ની કિંમત એ છે વીસ માઇનસ એફ ઝીરો એ છે બાર. તો વીસ માઇનસ બાર, વીસ ને કૌંસમાં લઈને ડબલ કરી દેવાના અને માઇનસ અગિયાર ગુણ્યા એચ છે એ છે દસ. ચાલીસ પ્લસ આ વચ્ચેનું કામ જ સૌથી પહેલા પતાવવાનું, ત્યારબાદ આ અહીંયા આનો જે જવાબ આવે એનો ગુણાકાર આની સાથે કરી શકો. ગુણાકાર કરવામાં તમે એને કટ પણ કરી શકો. વીસ માંથી બાર માઇનસ કરો, શું આવશે? અઢાર. વીસ ના ડબલ કરો ચાલીસ અને બાર અને અગિયાર એ કેટલા થશે? ત્રેવીસ. કેટલા થશે? ત્રેવીસ.
આઠ ચાલીસ માઇનસ કેટલા આવશે? ત્રેવીસ ગુણ્યા દસ, તો ચાલીસ વત્તા આઠ, ચાલીસ માંથી ત્રેવીસ માઇનસ કરો, શું આવશે? સત્તર. ભાગાકાર તમને ઈઝી નહીં આપશે દસમા ધોરણમાં છો એટલે ભાગાકાર તો તમને થોડો ટફ જ આપશે. જેમ કે અહીંયા સત્તર વડે ભાગવાનું આવ્યું, ગુણ્યા આ દસ ને તમે અહીંયા ઉપર પણ લઈ શકો, એટલે નેક્સ્ટ સ્ટેપમાં આપણે એસી કરી નાખશું. તો ચાલીસ વત્તા એસી ભાગ્યા કેટલા કરવાના છે? સત્તર. એસી ભાગ્યા સત્તર. ચાલો, એસી ભાગ્યા સત્તર કરો, સત્તર પંચા પંચ્યાસી થાય, તો સત્તર ચોક કેટલા થશે? સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસ ના ડબલ અડસઠ, કેટલા થાય? બરાબર છે ને? સત્તર ચોક અડસઠ, હા, અડસઠ જ થાય. ચાલો, માઇનસ કરો તો શું બચશે? બાર. હવે ભાગ નહીં ચાલે એટલે અહીંયા પોઈન્ટ મૂકો, અહીંયા મૂકો ઝીરો. હવે એકસો વીસ સુધી ચાલો ગુણાકાર કરો, ભાગાકાર કરો. સત્તર નો ઘડિયો, સત્તર પંચા, સત્તર છંગ, સત્તર સત્તા, આવડે છે? ન આવડે તો મોડે કરો. ધોરણ દસ ના વિદ્યાર્થીઓને એક થી વીસ સુધીના બધા ઘડિયા આવડવા જ જોઈએ. સત્તર સત્તા, સત્તર સત્તા એકસો ને ઓગણીસ, કેટલા બચે? એક. પાછા મૂકો અહીંયા ઝીરો, તો પણ ભાગ ચાલતો નથી. બીજું મૂકો ઝીરો, તો હવે સત્તર પંચા પંચ્યાસી, સત્તર પંચા પંચ્યાસી બચે છે બીજા અહીંયા પંદર. હવે આપણે આગળ જઈને બે પોઈન્ટ સુધીનો આપણને મળી ગયો તો ચાલશે. ચાર પોઈન્ટ પંચોતેર વત્તા ચાર પોઈન્ટ પંચોતેર, તો ચુમ્માલીસ પોઈન્ટ પંચોતેર એ આપણો જવાબ, બહુલક ઝેડ નો જવાબ. એટલે આ માહિતી પરથી આપણે એવું કહી શકીએ કે એવરેજ વધુ સંખ્યા જો જતી હોય, ગાડીની સંખ્યા વધારે જતી હોય તો ચુમ્માલીસ ગાડીઓ જતી હોય એવું આપણે કહી શકીએ. ત્રણ મિનિટની અંદર ચુમ્માલીસ વધુમાં વધુ વખત જતી હોય, મોટા ભાગની ગાડીઓ જો આપણે જોવી હોય તો ચુમ્માલીસ ગાડીઓ કે પિસ્તાલીસ રાઉન્ડ ફિગર કરીને તમે કહી શકો. તો અહીંયા આપણા માત્ર બહુલક જ આપણે ચર્ચા કર્યા હોય સ્વાધ્યાયના દાખલાઓને, એવા દાખલાઓ આપણે અહીંયા પૂરા થાય. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરીથી મળીશું, જેમાં બહુલક પ્લસ મધ્યકના દાખલાઓ વિશે પણ ચર્ચા કરીશું. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.